આપ જોઈ રહ્યા છો Spark Today News. Vijay Vallabh English Medium School તથા મહારાજ હોસ્પિટલ હાલોલને લાયન્સ ક્લબ દ્વારા વોટર કુલર આપવામાં આવ્યા છે. લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલના ડિસ્ટ્રિક્ટ ગવર્નર લાયન દીપકભાઈ સુરાણાએ જરૂરિયાત મુજબ સ્કૂલો તથા હોસ્પિટલમાં વોટર કુલર તથા વોટર પ્યુરિફાયર આપવાનું નક્કી કર્યું છે. તે પૈકી આજે પાવાગઢ વિજય વલ્લભ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ, એકલચોડા સરકારી પ્રાથમિક શાળામાં અને હાલોલ ખાતેની મહાજન હોસ્પિટલને આજે વોટર કુલર તથા વોટર કુલરના લોકાર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. પાવાગઢ તીર્થના જૈન મુનિરાજ પૂર્ણચંદ્ર વિજયજી મહારાજે માંગલિક સંપણ સંભળાવ્યું છે એમ પાવાગઢના ટ્રસ્ટી તથા જાણીતા જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું છે. આ દરમિયાન હાલોલના લાયન નીતિનભાઈ શાહ તથા લાયન જિજ્ઞેશભાઈ બ્રહ્મભટ્ટે જણાવ્યું છે કે લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલ દ્વારા આજે મહાજન હોસ્પિટલ ખાતે મેડિકલ અને બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો છે. આત્મનિર્ભર ભારતના આહવાનને પગલે Vadodara ખાતે બરોડા મેનેજમેન્ટની સાથે જ વાઇબ્રન્ટ સ્ટાર્ટઅપ સમિટ 3જી જાન્યુઆરી 2026ના રોજ યોજાવાની હોય, જેમાં નવા ઉદ્યમીઓને ઇન્વેસ્ટર્સ પૂરું પાડશે તથા જરૂરિયાતમંદ લોકોને અનાજની કીટ તથા ધાબળા વિતરણનો કાર્યક્રમ પણ થવા જઈ રહ્યો છે. લાયન કૃષ્ણકાંતભાઈ દેસાઈએ પણ જણાવ્યું છે. આજના કાર્યક્રમમાં મુંબઈના ડિસ્ટ્રિક્ટ ગવર્નર મનોજ બાબુલ તેમની ટીમ સાથે અહીંયા જોડાયા છે.
નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. પાવાગઢની અંદર કાળિકા માતાની શીતળ છાયામાં એક સરસ મજાનું જૈન તીર્થ આવેલું છે, ચિંતામણી પાર્શ્વનાથ દાદાનું. ત્યાં આગળ જગતચંદ્રસુરી મહારાજ સાહેબ, ઇન્દ્રદિન્નસુરી મહારાજ સાહેબે વિજય વલ્લભ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ તમામ જાતિના વિદ્યાર્થીઓ માટે એક સુસંસ્કાર આપતી સંસ્થા અહીંયા આ પાવાગઢની તળેટીમાં બનાવી છે. પૂર્ણચંદ્ર મહારાજ સાહેબ આપણી સાથે છે. આજે કાર્યક્રમ છે લાયન્સ ક્લબ દ્વારા આ સ્કૂલને વોટર કુલર અને વોટર પ્યોરિફાયર સામાજિક એમની પ્રવૃત્તિ, સમાજ ઉપયોગી પ્રવૃત્તિના ભાગરૂપે એ આપવા માટે લાયન્સ ક્લબ આ બધા મિત્રો આવ્યા છે. આપણી સાથે લાયન્સ ક્લબના જે ડિસ્ટ્રિક્ટ ગવર્નર છે દીપકભાઈ સુરાણા, આપણે દીપકભાઈથી જ વાત કરીએ. દીપકભાઈ, આજે આ તમે સ્કૂલને અર્પણ કર્યું છે, મેં સાંભળ્યું છે બીજી જગ્યાએ પણ તમે અર્પણ કરવા જવાના છો. લાયન્સ ક્લબનો આવો રેગ્યુલર પ્રોગ્રામ હોય છે અથવા તો કેવી પ્રકારની સામાજિક પ્રવૃત્તિ લાયન્સ ક્લબ કરે છે, દર્શક મિત્રો જણાવો.
લાયન્સ ક્લબના ઘણા બધા રેગ્યુલર પ્રોગ્રામ હોય છે. અમારા 8 ઇન્ટરનેશનલ કોઝ છે, જેની અંદર વિશ્વની બધી જ લાયન્સ ક્લબો અલગ અલગ સેવાકીય પ્રવૃત્તિ કરતી હોય છે. પણ જે ડિસ્ટ્રિક્ટ ગવર્નર હોય છે, જે એમનું ટેન્યોર હોય છે, એની અંદર ડિસ્ટ્રિક્ટ ગવર્નરના પણ અમુક પ્રોગ્રામ હોય છે, ડિસ્ટ્રિક્ટ ગવર્નરના અમુક પ્રોજેક્ટ હોય છે. આ વર્ષનું અમારું ડિસ્ટ્રિક્ટનું, આ ડિસ્ટ્રિક્ટની જ્યારે હું વાત કરું તો દાહોદથી લઈને આ બાજુ નડિયાદ ખેડા સુધી ને આ બાજુ બાલાસિનોરથી લઈને ખંભાત સુધી, એટલે આખું મધ્ય Gujarat લાયન્સની ભાષામાં એક ડિસ્ટ્રિક્ટ કહેવાય છે. એ આ વર્ષનું અમારું ડિસ્ટ્રિક્ટનું જે પ્રોજેક્ટ છે એ અમે 100 વિદ્યાલયોની અંદર વોટર પ્યુરિફાયર અને વોટર કુલર આપવાના છે.
સરકારશ્રી જે છે એ મિડ ડે મિલ તો આયોજિત કરે છે, પણ પાણી પર કે સ્વચ્છ પાણી, શુદ્ધ પાણી કે ક્વોલિટીવાળું પાણી, એના ઉપર ફોકસ નથી થયું.
આપે છે.
તો એ એક એનજીઓ રીતે, એક સામાજિક સંસ્થાના રીતે અમને એવું થયું કે આ એક પ્રોજેક્ટ કરવા જેવું છે અને આ પ્રોજેક્ટ અમે 100 સ્કૂલ્સની અંદર વોટર પ્યુરિફાયર, વોટર કુલર લગાડી રહ્યા છે. લગભગ આ પ્રોજેક્ટ અમારો ચાલુ છે, ઘણા બધા વિદ્યાલયોમાં લાગી ગયો છે. આજે અહીંયા વિજય વલ્લભ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ખાતે, જ્યાં લગભગ બધા જ વિદ્યાર્થીઓ આજુબાજુના રૂરલ અને ટ્રાઇબલમાંથી આવતા હોય છે, એવા વિદ્યાર્થીઓ જે હોય તો એમને એક ક્વોલિટી વોટર, ક્વોલિટી લાઈફ, આ સ્વચ્છ પાણી અને ઠંડા પાણી થકી થઈ શકે. આની સાથે સાથે હાલોલમાં અમે બે અલગ અલગ જગ્યા પર, અમારે અહીંયા હાલોલમાં જે લાયન્સ ક્લબો આવેલી છે, Halol Lions Club Sunrise, Lions Club Halol main અને લાયન્સ ક્લબ પેલી હાલોલ મેઇન સાથે સમર્પણ, એ ત્રણ લાયન્સ ક્લબો અહીંયા આવેલી છે. એમના થકી બીજા પણ બે જગ્યા પર વોટર કુલર, વોટર પ્યુરિફાયર આજે ઇન્સ્ટોલ થવા જઈ રહ્યા છે. અમારા લાયન્સ ક્લબ હાલોલમાંથી જે અમારા રીજન ચેરમેન નીતિનભાઈ આવે છે એ અહીંયા છે. હાલોલ સનરાઈઝમાંથી જે અમારા હર્ષદભાઈ રીજન ચેરમેન છે એ અહીંયા છે. ખાસ Vadodara થી અમારા વાઇસ ગવર્નર અશોકભાઈ, વાઇસ ગવર્નર 2 હરીશભાઈ અને અમારા પાસ્ટ ડિસ્ટ્રિક્ટ ગવર્નર કૃષ્ણકાંતભાઈ પણ અહીંયા આવેલા છે. દીપકભાઈ, તમે એક આંગળી ચીંધી અને એના થકી અમે ત્રણ જગ્યા આ વોટર કુલર, વોટર પ્યુરિફાયર અહીંયા અર્પણ કરવા જઈ રહ્યા છે.
આજના દિવસે અર્પણ.
આજે જ્યાં પણ જરૂર હોય સમાજ માટે લાયન્સ ક્લબ દ્વારા અમે બધા તૈયાર છે. અમારા લાયન્સના બધા મિત્રો, અમારા દીપકભાઈ શાહ છે, કિશોરભાઈ ઓઝા છે, અમારા બધા જ મિત્રો પણ અહીંયા હાજર છે. મેહુલભાઈ સેવક છે, બધા મિત્રો લાયન્સના અહીંયા લોકલ જે છે, અમારા હાલોલ સનરાઈઝના પ્રમુખ અહીંયા છે, એ બધા મિત્રો પણ અહીંયા ઉપસ્થિત છે. તો બસ એવા સમાજ ઉપયોગી કાર્ય અમે કરતા રહીશું જ્યાં જરૂર હશે ત્યાં લાયન્સ ક્લબના માધ્યમથી. ધન્યવાદ.
આપનું નામ?
દીપક સુરાણા, district governor.